એટલે ભવિષ્યનો સ્ટ્રેસ તમે સારી રીતે મેનેજ કરો. એટલે ફેલિયર્સથી ગભરાવાનું નહીં, સેટબેક્સથી ગભરાવાનું નહીં, ફોલ્સથી ગભરાવાનું નહીં. સેટબેક્સ, ફોલ્સ એન્ડ ફેલિયર્સ આવે જ. અગેન પહેલી વાત કરીએ, આપણા પહેલા પણ, આપણા પછી પણ. અડધું પ્રવચન આવડી ગયું. આપણા પહેલા પણ બધા આમાંથી પસાર થયા, આપણા પછી પણ પસાર થવાના છે. બીજી એક વાત, at your work place, how many of you believe that failures are part of life? Raise your hands. બધા. હવે બીજો ક્વેશ્ચન પૂછું, એમાં હાથ ઊંચો કરી શકો તો હું જોઉં. How many of you feel that failures are necessary in life? જેમ અડધાનો હાથ ઊંચો થઈ ગયો, અંદર ઠંડી લાગી ને ગુસ્સા દીધો. Failures are a part of life. Failures are necessary in life. Because if success can teach you ten things in life, failures can teach you twenty. હા કે ના? તો ફેલિયર્સથી ગભરાવાનું નહીં. sachin તેંડુલકર એમના જિંદગીની ફર્સ્ટ ટેસ્ટ રમતા હતા at the age of sixteen. It was in Pakistan at Faisalabad, ના, કરાચી, સોરી. અને કરાચીમાં એ રમતા હતા ત્યાં ફર્સ્ટ ટેસ્ટ અને facing the likes of Imran Khan, Wasim Akram, Waqar Younis, આ ટ્રમેન્ડસ પેસ અને પેસ અને સ્વિંગથી એટલા બીટ થતા હતા ને, અને આ તો હજી school boy, sixteen year old, આમ ગભરાઈ જાય, બેટ હલાવતા હતા અને આમ સ્વિંગિંગ ડિલિવરીઝ પડતી હતી બે બાજુ અને કંઈક પંદર સત્તર રને આઉટ થઈ ગયા. આ sachin એ પોતાના જીવન ચરિત્રમાં લખેલી વાત છે. ગ્રાઉન્ડમાંથી પાછા જતા હતા આઉટ થઈને, ત્યારે મનમાં વિચાર આવતો હતો કે international cricket is not my cup of tea. હું ઇન્ટરનેશનલ ક્રિકેટ નહીં રમી શકું. આ પેસ અને આ સ્વિંગ એ આપણાથી સહન એટલે ફેસ જ નહીં થાય. આપણે તો ઠીક છે, બેઠા બેઠા ટીવી ઉપર વન ડે ઇન્ટરનેશનલ જોતા હોય અને પછી મમરા ખાતો ખાતો, એક તો ગંજીને લેંગો પહેરીને બેઠો હોય ટીવી સામે અને પછી કોમેન્ટ પાસ કરે, હમ ball outside the off stump પડ્યો અને આઉટ સ્વિંગ થતો હતો, away from the body, slash કરવા જાય પછી કટ લઈને થર્ડ સ્લીપમાં જતો રહે. આવું આ રમતાય નથી આવડતું આને. કે મને સારું આવડે, મને ખબર પડે છે. તને ખબર છે, ninety ninety five miles per આવર્સની delivery, one thirty five, one forty, one forty five kilometers per આવરની deliveries પડે. તારી જિંદગીમાં તે પેસ જોઈ નથી, ખબર છે? અને એમાં કટ થાય બે બાજુ બબ્બે ફીટ. આવા પેસ બોલરના હાથમાંથી બોલ છૂટે એટલે the batsman has one fortieth of a second to judge what to do and one mistake is gone. સેકન્ડના ચાલીસમાં ભાગમાં તો બેટ ઉપર આવી જાય બોલ અને એક મિસ્ટેક એટલે આઉટ. આપણી જેમ નહીં કે ના ના, મને એમ કે ટ્રાયલ બોલ હશે, એવું ત્યાં ના ચાલે.
અને પાછા તો બીજા બોલ આઉટ થાય ને ઘણા એમ કે અમારે તો સિસ્ટમ બે બોલની છે ટ્રાયલની. એવું ના હોય લે. અને અહીંયા બેઠો બેઠો પ્લેયર્સને જજ કરે. Anyway, the lighter moment apart, જે પ્રિન્સિપલી આપણે વાત કરવી છે કે sachin ને એમ થયું કે this is not my cup of tea. A dressing રૂમમાં ગયા, પેડ્સ છોડીને સીધા વોશરૂમમાં ગયા. He almost cried in front of the mirror. Sixteen year old boy, is a school boy ને આ પેસ એને ઓલમોસ્ટ ક્રાઇડ. મેનેજર હતા રવિ શાસ્ત્રી, એમને ખબર પડી ગઈ ચહેરા પરથી કે he is disturbed. પાછા આવીને રવિ શાસ્ત્રીની બાજુમાં બેઠા રવિ શાસ્ત્રીએ પૂછ્યું, "How are you feeling?" એટલે sachin એ પોતાની ભાવનાઓ કીધી. રવિ શાસ્ત્રી એમને વાત કરી કે you are trying to play this bowlers like it was a school game. તું દરેક બોલને મારવાનો પ્રયત્ન કરતો હતો, દરેક બોલને ના મરાય. તું એક બેટ્સમેન છું, સામે આ લોકો ઇન્ટરનેશનલ ક્લાસના બોલર્સ છે, ટ્રમેન્ડસ એબિલિટી છે એ લોકોમાં, તારી જેમ they are born talented, you have to respect them also. તને એમ કે સ્કૂલમાં હું દરેક બોલમાં શોટ મારું છું, એમ અહીંયા દરેક બોલમાં શોટ મારું, એ ન થાય ઇન્ટરનેશનલ ક્રિકેટમાં. અને બીજી સલાહ આપી કે પહેલા અડધો કલાક સુધી સ્કોર બોર્ડ સામે જોવાનું નહીં, પહેલા set your eyes on the field. આ સલાહ, એડવાઇસ sachin તેંડુલકરે બરોબર માની, સ્ટ્રેસ મેનેજ કરી શક્યા. Next test match at Faisalabad, he scored a half century, fifty-nine. He cemented his place in Indian cricket, went on for two hundred tests and hundred international tons. એ પણ સ્ટ્રેસમાંથી પસાર થયેલા છે ફેલિયર જોવે ત્યારે. એટલે દરેક માણસ પસાર થાય, પણ એ વખતે પેશન્સ રાખવી ખૂબ જરૂરી છે, ધીરજ રાખવાની. Rome was not built in one day. એમ હું અહીંયા સ્ટુડન્ટ તરીકે આવું ઇંગ્લેન્ડમાં અને ઇંગ્લેન્ડમાં મને ડિગ્રી મળી જાય અને ડિગ્રી મળી મને બહુ જ સરસ જોબ મળી જાય, એવું થઈ પણ જાય અને ના પણ થાય. હા કે ના? કીપ પેશન્સ, ધીરજ રાખવાની, શ્રદ્ધા રાખવાની અને કરતા રહેવાનું, તો વર્ક રિલેટેડ સ્ટ્રેસ આપણે સારી રીતે મેનેજ કરી શકીએ અને આપણે સેફ રહી શકીએ અને આપણને જીવનમાં આનંદ આવે. ફેલિયર્સ આવે. BAPS સંસ્થાન અહીંયા હેરોમાં, આ બધા જ ઇતિહાસ જાણો છો કે ભવ્ય શિખરબદ્ધ મંદિર પ્રમુખ સ્વામી મહારાજે બાંધવું હતું, જમીન પણ લીધી, પણ જે કંઈ કોર્ટ પ્રોસિડિંગ્સ ચાલ્યા અને જે કંઈ લીગલ પ્રોસેસ ચાલ્યા, ભાઈ અમારી પ્રાઇવેસી અને પીસ બધી ડિસ્ટર્બ થઈ જશે, નેબરહુડને એવું લાગ્યું અને એમાં જજમેન્ટ આવ્યું કે BAPS આ પ્રોજેક્ટ અહીંયા નહીં કરે.
પ્રમુખ સ્વામી મહારાજને વાત જણાવવામાં આવી. It was a setback. હા કે ના? પ્રમુખ સ્વામી મહારાજ માટે પણ એ સેટબેક હતો ને. See, how did he manage that? એ આપણે એમના જીવનમાંથી શીખવાનું. પહેલી જ વાત એમણે કરી, જેવી ભગવાનની ઈચ્છા. બીજી વાત એમણે કરી કે આપણે આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે જે પરિણામ આવ્યું એ આપણે સ્વીકારી લેવાનું. ત્રીજી વાત એમણે કરી કે આપણે નક્કી કર્યું છે એટલે આપણે કરવું છે, બીજી જગ્યા શોધવા માંડો. નિઝદનમાં આપણે કર્યું અને ભવ્ય મંદિર થયું અને થયું ત્યારે રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે it is the eighth wonder of the world અને એક આઇકોનિક બિલ્ડિંગ થયું. એટલે પેશન્સ તો રાખવી પડે, સેટબેક્સ, ફોલ્સ અને ફેલિયર્સને ફેસ તો કરવા પડે. આપણે કયા માઇન્ડસેટમાં જીવીએ છીએ એટલે સ્ટ્રેસફુલ રહીએ છીએ? મને કંઈ ખોટું ના જ થવું જોઈએ, હું ફૂટબોલ રમવા જઉં તો પણ મને ઠેસ ના વાગવી જોઈએ, હું રેશ ડ્રાઇવિંગ કરું તો પણ મને ટિકિટ ના મળવી જોઈએ, હું બસ બચી જવો જોઈએ, મને કંઈ ખરાબ ના થવું જોઈએ, ખોટું ના થવું જોઈએ. તો ભગવાને એ સાઇન કર્યું નથી એટલે બધું જ થશે. એટલે આ વર્ક રિલેટેડ સ્ટ્રેસ છે, એમાં આપણે જાણપણું રાખવાનું.